શું કહેવા માંગો છો એના વિશે?
હવે સાહેબ, આમાં એવું છે જો કે અમે હમણાં જ હમણાં મુજપુર ચોકડી છે ને ત્યાં આગળ પોલીસ બંદોબસ્તને એવું જોયું. આ એ લોકો કંઈક છે, અમારા મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો મુજપરનો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો, પડ્યો. આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયેલો, તે બી બધું આવું આ જે આપણો મુજપર જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢરનો બ્રિજ છે, આવી જ દશા હતી, બરાબર. તે ઘડીએ બી એવું હતું. અત્યાર લગીને તંત્ર કોઈ ધ્યાન ના આલ્યું, બરાબર. આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી, એ પડું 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 હતું, પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જોઈને બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ, મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ. એટલે અત્યાર લગીને આ બ્રિજનું બી કામ છે, જંબુસર બ્રિજ છે આપણો, અમારે રૂટીન જવાનું હોય છે, દહેજ નોકરી છે એટલે જઈએ, એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે આ બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી, કેમ કે સરકાર ખબર નહીં કોની વાત જોઈને બેઠી. અહીંયા આગળ આ ડમ્બર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા, રાજકારણી નેતાઓ, કે અમે બનાવ્યું, અમે બનાવ્યું. અને જ્યારે આ બ્રિજ આપણો છે જંબુસરથી વચ્ચે જે દહેજને ને ભરૂચને કનેક્ટ કરે છે, એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે, બધી પોલ પડી ગઈ, જોવું હોય તમે જુઓ, જો બતાડે, અને એકદમ ખરાબ દશા છે. એટલે આપણી સરકારને એવી વિનંતી કે જે કોઈનું માનહાનિ કે જાનહાનિ ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે. અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે, આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીરા બ્રિજ પર આ જ મોટા ભારવાહક વાહનો જાય છે કે આ નદીમાં તો ચલો મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે, આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો ત્રાસ છે. અને કોઈ
શું સરકારને શું કહેવા માંગો છો?
સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે, ખાલી મોટી મોટી વાતો ના કરે. આપણે બીજા મોટા મોટા નેતાઓ કહે છે અમે આટલા કરોડોના મોટા મોટા રોડ બનાવીએ છીએ, બધા ખાલી ખાલી વાતો જ છે, કશું છે નહીં.
તમારું લુકમાનભાઈ, ક્યાંથી આવો છો?
લુકમાન. અમે જંબુસરથી આમોદ જઈ રહેલા છે.
ક્યાં જાઓ છો? શું કહેશો આ બ્રિજ પર મુસાફરી કરીને?
બ્રિજ પર મુસાફરી જીવનો જોખમ છે. નીચે મગરોની કતાર લાગી ગયેલી છે. આ જીવના જોખમમાં અહીંથી મુસાફરી કરવાની છે. વારંવાર રિક્વેસ્ટ કરી રહેલા છે, પણ કોઈ નિકાલ આવતો નથી એ ભાઈનો.
શું તમે સરકારને અને તંત્રને શું કહેવા માંગશો?
જલ્દી તકે આ ભાઈનો નિકાલ લાવે આ બ્રિજનો બનાવવાને.